તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં? બધાને જય માતાજી. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે વહેલા ઉઠીને ફ્રેશ થઈને બ્લોગને કરી દીધો શરૂ. મમ્મી તો ઘરે છે, પપ્પા અને ભાઈ ને બેન ને બધા વૈયા ગયા છે માલમાં ને આજે અમારે જવાનું છે હેમર વાઢવા. તો અત્યારે મારે જવાનું છે, મારે માલને એવું બધું ફેરવું હતું, બધા નાના માટે કામ હતા, તો હું મોડો જ જવાનો છું અને એ બીજા બધા તો વહેલા વૈયા ગયેલા છે. તો અત્યારે જાય માલમાં અને માલમાં જઈને આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ માલમાં. ગાડી જો અહીં બે મૂકી દીધું છે, કેમ કે આમાં કંઈ રસ્તામાં હાલે એવું છે નહીં, બધા ઠેર સુધી ગારો ને ગારો જ છે. જો મામા તો આગળ ભેગા છે, હું અમારા મામા આવ્યા છે, એ તો આગળ હાલવા માંડ્યા. આમાં કંઈ ગાડી હાલે એવું છે નહીં, તો ગાડી એટલે દૂર મૂકી દીધી ને હવે હાલી જવાનું છે હાલી. આવો બધો રસ્તો છે, આમાં ટ્રેક્ટર ને ગમે વાહન લાવો તો ખૂટી જાય એવો બધો હાવ ખરાબ રસ્તો થઈ ગયેલો છે અત્યારે. હજી હુકાનું નહીં, વરસાદ તો કાલનો વહી ગયો પણ હજી કાંઈ હુકાનો નથી રસ્તો. તો આમાં કાંઈ ટુ વ્હીલ કે કાંઈ વાહન કે કાંઈ કાંઈ ન હાલે એવું છે. અહીંયા માળમાં આવીને છે કે એટલું વાઢ લીધું એટલે સુધી. કા બાપા જાજો વાઢ લીધું હું.
હા હા, વાડી લે ને શું કરે ભાઈ આમાં?
હા હા,
આમાં મારું મોઢું દેખાતું નથી.
મોઢું દેખાતું નથી. અમે હેમર કર્યું કે ખડ
પેલું હેમર થયું ખડ.
<laughs> એવું છે બધી.
હા, એવું શું ભાઈ, શું કરવું?
હા, કોક કોક જ હેમર દેખાય.
પેલું હા, કોક કોક થોડા હેમર ના સમજા.
હા
હેમર તો છે,
હા હો,
ખડ જ છું.
બધું ખડે જ છું, હેમર શું જ નહીં. કોળિયો ને બધી જો પડવા માંડ્યું.
બધાને જય માતાજી. ને અત્યારે જો ખડ વાઢી.
ખડ વાટો ખડ, એ હેમર
હા, ખડ ઈલા ભાઈ તો મગની ખડ છે તો ખડ જ કહેવાનું હોય ને.
ખડ. હા હો, હા,
તો પછી હેમર હોય તો કહેવાય કે હેમર છે એમ.
હેમર જ નહીં. થોડીક વાર વાટવા મળીએ ટાટા પરના, તડકો ન લાગે એ પહેલા.
બહુ તડકો લાગશે પાછો.
બહુ લાગશે ને.
હા, એ ઢાડું તો વહેલા હેરવી એવા તો તડકો ન લાગે ને એમ.
હા
આમ તો આમાં પણ આમ માઢે લાગ આવતું નહીં, ખડ હંતી.
હા, એ ખડ જ વાઢવાની પણ લાઈક ન આવડે.
હેમર હોય ને તો લાગ આવે, ઘા કર વાઢ નાખીને. ખડમાં તો કઈ લાગ જ ન હોય વાઢવાનું.
તો ફેમિલી બધા એમ છે કે હેમર ને ખડ ને બધું ભેગું રહ્યું હતું, બધા વાટતા.
પાણી પીવાનું.
તો એટલી તો એટલું બધું પૂગ્યા ને અત્યારે જો લીમડા નીચે વીએ છે અહીં ચા પીવા. મસ્તીની ચા બનાવી નાખ્યો એમ ને.
તડકો લાગી ગયો.
તડકો તો લાગે જ ને.
હા હો લાગે હતી ને, એટલે લીમડે નીચે હોઈએ જો. મસ્તીના એક જગ્યાએ સાયો હે, પણ આ હે કે પવન ત્યાં આવતો જ નહીં, બધા સમધારણ થઈ ગયું, પાંદડું નહીં હાલતું, એટલું એ તડકો લાગ્યો. તો સા ને એવું પી લઈએ. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે 12 ને બપોર સુધીમાં હે કે જો આટલી તે એટલું વઢાણું લાડકા વઢાણું નહીં, થોડું ઘણું શું ટૂંકું હા
લે લાટ નહીં રેવા જોઈએ ને તો કે લાટ ને વઢાણું.
તો શું કેવું અડધું થઈ ગયું.
અડધું તો શું ને અડધું હું જરાક આમ તું કેવાય ખાલી વાટી ખડું, પણ રેવાય ને તડકાનું પણ વઢાય જ નહીં.
હા તો પછી એટલું બધું વઢાય જ નહીં, બહુ લાગે પવન જીરીક જીરીક આવ્યો મળે જો.
કેટલો તડકો લાગે, પવન ને લાગતો. ઈ આ ઘડે તે કે થોડો આવતો હોય કે
અત્યારે લગા કાંઈ નહોતું, બધું સમધારણ જ હતું. તો ભૂખ લાગી ગઈ?
તે ભૂખ તો લાગી હતી ને, તો લેવા જવું તો હતી ને, નકરા વઢા હે નહીં.
હા તો ભાત લઈ આવું. હા વાંધો નહીં. હા
તો
બરોબર. તો ફેમિલી મારે જવાનું છે ઘરે અને ભાત ને એવું બધું લેવાનું છે, તો હું જાઉં ઘેરે ને ભાત ને એવું બધું લઈ આવું.
હા બાપા ના
તો ફેમિલી આપણે પહોંચી ગયા છે ઘેરે ભાત ને એવું બધું લેવા. મારી બાજુ ભાત ને એવું બધું ભરવાનું ભરાઈ ગયું કે બા? એ જો ભાત ને બધું તૈયાર કરી લીધું હોય. તો ફેમિલી ભાત રેડી થઈ ગયું છે, ઠેલીમાં ભરી દીધું છે. તો જલ્દી જાઓ ને બધા ભૂખા છે ને તડકાનો તો બહુ ભૂખ લાગે તો વાટે છે, તો આપણે ઉતાવળે જઈએ ને માલમાં પૂગી જઈએ. તો ફેમિલી આપણે પહોંચી ગયા છે માલમાં અને અહીંયા જો હવે અત્યારે બપોર થઈ ગયા છે તો ખાવાનું આપી દે.
હા ખાવાનું તો આપવું જ પડે ને.
બહુ ભૂખ લાગી ગઈ,
ભૂખ તો હું મંજી પણ તડકો લાગતો હો તો એટલે વી અમે તો કેવો ના વી
તડકો લાગતો હો તો થોડોક મોડો આવે કહેવાય ને.
ત્યાં અમે તને કઈ વાંધો નતો, બેઠા હતી.
એનું બટેટાનું શાક છે, સાય છે, તળેલા મરચાં છે, ડુંગળી છે. મજા આવે ને ખેતરમાં?
હા ભાઈ, મજા આવે.
હા મજા આવે.
તડકો તડકા ખાવાની મજા આવે ને પછી.
ખેતરમાં ખાવાની મજા આવે પણ કામ કરવાની ન મજા આવે.
હા એમ થાય. હવે બપોર કરી લઈએ. તો ફેમિલી બપોર કરી લીધા છે ને થોડીક વાર લીમડાના સાંયે આરામ કર્યો ને હવે જાય વાઢવા. તો થોડું ઘણું પૂરું થાય, નકર તો એમને તો કંઈ પૂરું થાય નહીં. તો થોડીક વાર વાઢવા વૈયા જઈએ પાછા. તડકો તો તડકો.
3 વાગી ગયા. 3.
3 વાગી ગયા.
હા
હા 2 કલાક આરામ કરી લીધો, ખબર ન પડે વાઢવાનું છે ઈ.
હા, 2 કલાક થોડો, 12 વાગે વેવા. હા તે હવે 3 વાગ્યા
હા હા તી કેટલો કેટલો પોળો ખાવો પડે એમ.
તો આમાં રહેવું તો હોય ને.
સાચી વાત છે, રહેવા તો નહીં તો શું પછી આપણે નિરાંતે નિરાંતે કામ કરવાનું, તું કઈ ઉતાવળ છે નહીં.
હા નિરાંતે જ વાઢવાનું હોય, ઉતાવળ કે વાઢવાનું હોય નહીં.
હા એમ.
ઉતાવળ વાઢી તો પછી આવી જાય ને તો દવાખાને જવું પડે.
હા, દવાખાને જવું પડે. દાતરા વગાડો એ અલગ.
એક સેકન્ડ વાગ્યું.
વાગ્યું ને? ક્યાં વાગ્યું? હા, જો વગાડ્યું. હા, જો વગાડી દીધું એક ફેર દાતરું.
ખબર છે મગજ.
મેં તો હજી એક ખ્યાલ નથી વગાડ્યું. હું તમને નીડે તે વાઢું, આમ વાગે ની એ રીતના ધ્યાન રાખે પછી એમ તો થોડીક વાર હવે વાઢવા મળી. ફેમિલી અત્યારે વાગી ગયા છે 6 અને હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. બેન જો ગાંઠીને એવું કરવા માંડ્યા છે.
હા, ઘરે જાવું તે ખાતે ગાંઠ લેતી જવાય ને.
હા, માલ હાટું આજે છે કે અડધું ઉપર અડધું જ તે, આમ તો અડધું જ વઢાણું.
માલ. અડધું ને વઢાણું ભાઈ, અડધું
ના ના એલા ભાઈ, અડધામાં લે અડધું વઢાણું.
અડધું નહીં,
અડધા મળે અડધું.
અડધામાં લે અડધું.
તો અડધું ને વઢાણું, અડધું થાય ઠેઠ ઓલા પણ આ બાકી તો.
હા, હજી પણ થાય. લે જો કીધું એટલું વઢાણું.
પછી આ મોલા પણ બાકી છે હેઠે નગર.
આ ઊભો પટો બાકી છે, બાકી બધું વઢાઈ ગયું. જો હા,
વાત કેમ કરી નાખે, એટલે અડધું થઈ ગયું છે.
મને તો અડધું લાગ્યું હું.
એમ થોડું અડધું થઈ જાય કે.
હા, તો એવું છે. તો જો ગાંડી કમ્પ્લીટ થઈ ગઈ છે, તો બેન ભારું લેતા આવશે.
હા હા, લાવી તો જશે જ તી ભાઈ. તમે તો કઈ લીધા હો નહીં.
નહીં, અમે નહીં લીધા.
હા, તો પછી એમાં તો લાવી.
અમે તો ત્રણ ગાડીમાં છીએ એટલે અમે ત્રણ વૈયા જાહું. તો હવે જાય ઘેરે અને હવે ઘરે જઈને આપણે મળીએ.
હા તો.
તો ફાઇનલ ફેમિલી તો અત્યારે પહોંચી ગયા છે એ ઘરે ને આજે તો બહુ ડૂકી ગયા, કેમ કે કેદુનું હે કે આખો દિવસ કામ જ નહોતું કર્યું. તો આજ પાછો આખો દીનો તડકો બહુ લાગ્યો ને ડૂકી પણ ગયા. તો અત્યારે પૂગી ગયા બધા ઘેરે અને આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખું કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરી દેજો. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.